નવરચિત ઓગડ તાલુકાની શેઠ શ્રી સી એમ શાહ કન્યા વિદ્યાલય થરા દ્વારા વોકેશનલ શિક્ષણ વિભાગ દ્વારા ડાયનોસોર પાર્ક અને રાણકી વાવની એક દિવસીય શૈક્ષણિક મુલાકાતનું આયોજન. શેઠ શ્રી સી એમ શાહ કન્યા વિદ્યાલય થરા ખાતે વોકેશનલ શિક્ષણના ભાગરૂપે વિદ્યાર્થીનીઓ માટે એક દિવસીય શૈક્ષણિક પ્રવાસનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ શૈક્ષણિક પ્રવાસ પાટણ સ્થિત ડાયનાસોર પાર્ક તેમજ વિશ્વ પ્રસિદ્ધ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ રાણકી વાવ ખાતે યોજાયો. આ સમગ્ર કાર્યક્રમ શાળા આચાર્ય ગીરાબેન અખાણીના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. તેમના સુચારુ આયોજનના કારણે વિદ્યાર્થીનીઓને સ્થળ વિશે જીવંત સમજ અને પ્રાયોગિક જ્ઞાન પ્રાપ્ત થયું. મુલાકાત દરમિયાન વોકેશનલ વિભાગના શિક્ષકગણ લાલસિંહ વાઘેલા, જયદીપભાઈ મહેતા, હેતલબેન પંચાલ વિદ્યાર્થીનીઓ સાથે રહી માર્ગદર્શન પૂરું પાડ્યું. ડાયનાસોર પાર્ક ખાતે વિદ્યાર્થીનીઓએ પ્રાગૈતિહાસિક યુગ, ડાયનાસોરના પ્રકાર, ભૂગર્ભીય અવશેષો તથા વૈજ્ઞાનિક માહિતી અંગે જાણકારી મેળવી, જ્યારે રાણકી વાવ ખાતે ભારતીય શિલ્પકલા, ઐતિહાસિક સ્થાપત્ય, પાણી સંસાધનની પ્રાચીન પદ્ધતિઓ અને યુનેસ્કો ધરોહરનું વૈશ્વિક મહત્વ વિશે માહિતી લીધી. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.